જય શ્રી કૃષ્ણ હિંમતલાલભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
હિંમતલાલભાઈ, તમને શું પ્રોબ્લેમ હતી કહેશો જરા?
અરે સાહેબ, મને હે ને આ હાથ અને પગમાં અને આખા શરીરમાં એમ કે ચાંબે ચાંબા નીકળી ગયા, પગમાં લોહી નીકળતું હતું અને હાથ વટી જતા હતા.
બરાબર. અને એમાં જે ચામડીમાં કેટલું છોલાઈને શું શું તકલીફ થતી એમ?
અરે સાહેબ, વાત જવા દો, મારો પિસ્તાલીસ કિલો વજન થઈ રહ્યો હતો. ઓગણસાઠ હતા, ઘટી ગયો હતો.
એટલું બધું ઘટી ગયું હતું વજન?
ઓગણસાઠ હતો એના બદલે પિસ્તાલીસ થઈ ગયો.
હા, અને શું થતું હતું એમાં?
અરે સાહેબ, આ પગમાં લોહી પડે, લોહી આમ હાલી નહોતો શકતો. સવારે ઉઠું આ ચીરા પડી જતા હતા અને હાથમાં પણ ચીરા પડતા હતા.
હમ ચીરા પડી જતા? હમ બરાબર. અને આખા શરીરમાં ચાંબા થઈ જાય?
આખા શરીરમાં ચાંબા ચાંબા, હજી હજી થોડા થોડા ચાંબા છે, પણ હવે થોડા થોડા રહ્યા છે, મામૂલી જ છે.
બરાબર છે. ત્યારે ખૂબ વધી ગયા હતા.
ત્યારે ખૂબ વધી.
ને પછી હાલવા ચાલવામાં કે કામકાજમાં આમ લોહી નીકળતું કે એવું થતું?
અરે હા સાહેબ, હું હાલી નહોતો શકતો, બહુ ચપ્પલ ન પહેરી શકું, બૂટ ન પહેરી શકું.
હમ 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 બરાબર. ખૂબ લોહી નીકળતું.
એ પરિસ્થિતિ. હા, કોઈ
તો તમે ચામડીના ડૉક્ટર પાસે દવા લેતા તો કઈ રીતે ને શું ફરક લાગતો?
ફરક સાહેબ કાંઈ આપે નહીં, દવાઈઓ આપતા પણ એનાથી ફરક જ નહોતો પડતો.
સ્ટીરોઇડ આપતા તોય ફરક ન પડતો?
ના ના, સ્ટીરોઇડ આપે એટલે બે ત્રણ દી સારું રહે, બાકી એ તો પાછું એ નહીં થઈ રહેતું હતું.
બરાબર. આપણે લગભગ જે છે સાત દિવસ રેગ્યુલર પંચકર્મા સારવાર કરી અને આજે જે છે એ મેડિસિન લગભગ છ થી સાત મહિનાથી રેગ્યુલર મેડિસિન તમે લ્યો છો, કેટલા ટકા ફરક લાગે તમને?
હા સાહેબ, લગભગ એંસી ટકા હોય તો ફરક છે, એંસી ટકા.
બરાબર.
હવે તો થોડું ઘણું રહ્યું છે, બહુ જાજુ નથી, પણ દવા ચાલુ, એની દવા ચાલુ છે.
કોઈ દવા લાગુ પડતી પહેલાં?
ના, નહોતી પડી સાહેબ, બહુ દવા ફેરવી હતી.